હેલો મિત્રો, કેમ છો? આજે આપણે લેન્ડ લોની અંદર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન છે, જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંસી અંતર્ગત બિનખેતી ઉપયોગના મંજૂરી અંગેની જોગવાઈઓ જણાવો. શું સવાલ પૂછાયેલો છે? જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંસી અંતર્ગત તો બિનખેતીના ઉપયોગની મંજૂરી માટેની જોગવાઈઓ જણાવો. હવે આ સવાલ શું છે પહેલાં તો એ આપણે સમજીએ કે જ્યારે તમે તમારી જમીન લીધી હોય એ ખેતીના હેતુથી લીધેલી હોય અને ખેતીના હેતુની જગ્યાએ તમે કોઈ બીજા બિનખેતી હેતુ માટે જો તમે તમારી જમીનનો ઉપયોગ કરવા માંગો તો તમારે કઈ જોગવાઈમાંથી પસાર થવું પડે એ અંગેના બધો જ સવાલ તમારે અહીં સમજાવવાનો છે. સૌથી પહેલાં તો આ સવાલ સમજાવીએ તો આપણે શું સમજાવવું પડે કે ભાઈ બિન વિષયક હેતુઓ કયા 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 છે જે સરકારે આપણને આપેલા છે. તો એના માટે તમારે સૌથી પહેલાં હેતુઓ સમજાવવાના. એ હેતુઓ સમજાવી લીધા પછી તમારે બિનખેતી વિષયક હેતુ માટે આને ટ્રાન્સફર કરવો હોય કે આ ખેતીવાડીની જે જગ્યા છે તેને તમારે બિનખેતી માટે ઉપયોગ કરવો હોય તો કઈ પ્રોસિજરમાંથી પસાર થવું પડે તો એ અંગેની સેક્શન સમજાવવાની છે. પછી સરકારે જો તમે આ હેતુ જે બિન હેતુ છે, જે ખેતીવાડીના હેતુ માટે તમને જગ્યા મળેલી એ સિવાયના કોઈ હેતુ માટે તમે જગ્યા વાપરો, બરાબર ને, દાખલા તરીકે મકાન બનાવવા માટે, બિલ્ડિંગ બનાવવા માટે, સ્કૂલ બનાવવા માટે, તો સરકારે દંડની જોગવાઈની વાત કરી છે કે કઈ કઈ પ્રોસિજર સરકાર અપનાવશે, કયો દંડ કેટલો લાગશે, તો એ શિક્ષાની વાત તમારે અહીં સમજાવવાની છે. અને બીજી બાબતની વાત કરેલી છે કે ઘણા ઘણી બાબતો માટે સરકારે પરવાનગી આપેલી છે કે આ બાબત માટે તમે પરવાનગી યુઝ કરી શકો છો બિન વિષયક હેતુ માટે. તો આ ત્રણ વસ્તુ સમજાવવાની છે તમારા સવાલની અંદર. સૌથી પહેલાં હેતુ સમજાવવાના છે, બીજું છે પ્રોસિડિંગ્સ, પ્રક્રિયા સમજાવવાની છે, ત્રીજી વાત કરવાની છે શિક્ષાની, અને ચોથી કઈ કઈ શરતોના આધારે સરકારે પરવાનગી આપેલી છે કે તમે બિન વિષયક હેતુ માટે જમીનને વાપરી શકો છો. ઓકે, તો આ વસ્તુ ચાર પાર્ટમાં વહેંચાયેલી છે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે શું સમજાવશું? પ્રસ્તાવના. પછી આપણે ચાર મુદ્દા જે સમજાવવાના હતા. પહેલો મુદ્દો શું છે ભાઈ? બિન વિષયક હેતુ કયા કયા છે? તો સેક્શન નંબર પાંસઠ એ અને પાંસઠ બી એની અંદર આપણને બિન ખેતી વિષયક હેતુ આપેલા છે, તે તમારે સમજાવવાના છે, બરાબર. તો બે હેતુ છે, એક વિષય એક બિનખેતી વિષયમાંથી બીજા બિનખેતી વિષયમાં ટ્રાન્સફર કરવાનું અને બીજું ઔદ્યોગિક હેતુમાં તમારી જમીનને ટ્રાન્સફર કરવાનું. તો આ બે હેતુ છે. બીજી વાત છે સેક્શન નંબર પાસઠની અંદર શું આપેલી છે? તો પ્રક્રિયા આપેલી છે કે ભાઈ તમારે ક્યાં અરજી કરવાની, કેવી રીતે અરજી કરવાની કે તમારા બિન વિષયક હેતુ માટે તમારે જમીન વાપરવી હોય, મીન્સ કે તમારી ખેતીવાડીની જગ્યા બિન વિષયક હેતુ માટે વાપરવી તો ક્યાં અરજી કરવાની, કોણની પરવાનગી લેવાની જરૂર પડે, તો એ આખી પ્રક્રિયા તમારે સેક્શન નંબર પાસઠમાં સમજાવવાની. અને બીજી વાત આપણે શિક્ષાની કરશું, બરાબર ને. પરવાના વગર કે આ હેતુ જે ખેતીવાડીની જગ્યા છે તેને તમે બિનખેતી માટે વાપરો, કોઈ બીજા હેતુ માટે વાપરો તો સરકાર શું એક્શન લેશે, કેટલો દંડ આપશે, એ ક્યારે ક્યારે આપશે, એ પ્રોસિજર આખી સમજાવવાની. અને અમુક શરતોએ પરવાનગી સરકાર આપે છે તો એ સેક્શન નંબર સડસઠની અંદર આપવા માટે સેક્શન નંબર ત્રણ ઇમ્પોર્ટન્ટ છે, પાંસઠ જેની અંદર પ્રક્રિયા આપેલી છે, પછી બીજી છે પાંસઠ અને પાંસઠ બી જેની અંદર હેતુ આપેલા છે, ત્રીજી છે છાસઠ, છાસઠની અંદર મેં તમને વાત કરી ગયો છે તો પ્રક્રિયા આની વાત કરેલી છે, શિક્ષાની વાત કરેલી છે અને સડસઠની અંદર બીજી પરવાનગીની વાત કરેલી. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના સમજાવવાનું છે. તો પ્રસ્તાવનાની અંદર આપણે શું લખીશું કે જ્યારે તમને સરકારે ખેતીવાડીની જગ્યા આપેલી હોય, એ ખેતીવાડીની જગ્યાનો ઉપયોગ તમે બિન ખેતી વિષયક હેતુ માટે કરવા માંગતા હોય તો તે અંગેની જોગવાઈ સેક્શન નંબર પાસઠ, સેક્શન નંબર પાસઠ એ, જેની અંદર તમારા બિન વિષયક હેતુ આપવામાં આવેલા છે, બિન ખેતીના હેતુ આપવામાં આવેલા છે, જેમાં ઔદ્યોગિક હેતુ અને કોઈ બીજા હેતુ આપવામાં આવેલા છે, જે પાસઠ એ અને પાસઠ બીમાં દર્શાવવામાં આવેલા છે. બીજી વાત, પાસઠની અંદર તમારી જે ખેતીવાડીની જગ્યા છે એ બિનખેતીમાં ફેરવો તો કઈ પ્રક્રિયા, ક્યાં અરજી કરવાની એ અંગેની આખી વાત કરવામાં આવેલી છે, એટલે કે પ્રક્રિયાની વાત કરવામાં આવેલી છે. સેક્શન નંબર છાસઠની અંદર શાની વાત કરવામાં આવેલી? તો જ્યારે તમે પરવાનગી વગર આવી જમીનનો ઉપયોગ કરો બિનખેતી હેતુ માટે તો એ અંગે સરકાર શું પગલાં લેશે એ આખી વાત સેક્શન નંબર પાસઠ, પાસઠ એ બી, છાસઠ અને સડસઠની અંદર કરવામાં આવેલી છે, જેની ચર્ચા નીચે મુજબ છે. તો આ રીતે તમારે પ્રસ્તાવનાને ફ્રેમ કરવાની છે. તમે સમજી ગયા છો કે મેં શું કહેવા માગું છું કે જે જગ્યા તમારી ખેતીવાડીની જગ્યા છે એને તમે બીજા કોઈ હેતુ માટે વાપરો તો કઈ પ્રોસિજરમાંથી પસાર થવું પડે. ચાલો તો હવે વાત કરીએ, આપણે પહેલાં બે હેતુ સમજાવવાના છે. જેમાં બે હેતુ છે. પાસઠ એની અંદર હેતુ આપવામાં આવેલો છે, જેમાં કયો હેતુ છે? એક બિનખેતી વિષય, એક વિષયમાંથી બીજા વિષયમાં ખેતીવાડીની જગ્યા ટ્રાન્સફર કરવાની, બરાબર ને? ઓલરેડી કેવો વિષય છે કે બિનખેતીનો જ વિષય છે એક, એના માટે બીજો. એનો મતલબ એમ કહેવા માગે છે કે જે જગ્યા તમે સ્કૂલ બનાવવા માટે લીધેલી હતી એની જગ્યાએ તમે સ્કૂલની પણ શું બનાવવાના, ફ્લેટ બનાવીને વેચવાની વાત છે, તો વેચાય કે નહીં વેચાય? તો એ અંગેની વાત સેક્શન નંબર પાસઠ એમાં કરવામાં આવેલી છે. પછી સેક્શન નંબર પાસઠ બીની અંદર શાની વાત કરવામાં આવેલી છે? તો ઔદ્યોગિક હેતુ માટે જમીન લીધેલી હોય અથવા લેવા માંગતા હોય, બરાબર ને, જે બિનખેતીના હેતુ છે તો કઈ પ્રોસિડિંગમાંથી પસાર થવાનું. તો આ બે હેતુ જે છે તેની આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું પાસઠ એ. પાસઠ એમાં શું કહેવામાં આવેલું છે કે એક બિનખેતી વિષયમાંથી એક બિનખેતી વિષયમાંથી બીજા બિનખેતી વિષયમાં જમીનનો ઉપયોગ, એટલે ઓલરેડી એક વિષય વિષય માટે તમે જમીન બિનખેતીનો હેતુ છે ઓલરેડી રાખેલો જ છે, એના માટે તમે જગ્યા નથી વાપરવાના, પણ શાના માટે વાપરવાના? બીજા કોઈ વિષય માટે વાપરવાના. ઉદાહરણ તરીકે મેં તમને કહી દઉં કે તમારી ખેતીવાડીની જગ્યા છે, તમે સરકારને પરવાનગી લીધી છે કે મારે આના ઉપર શું કામ કરવું છે, તો આના ઉપર મારે વેપાર ધંધો કરવો છે, અથવા તો તમારે સમજો કે સ્કૂલ બનાવવાનું હેતુ છે કે ભાઈ મારે સ્કૂલ બનાવીને લોકો માટે સેવાનું કામ કરીશ, તો આ બિન વિષયક હેતુ થઈ ગયો. હવે ઓલરેડી તમે ડિસાઇડ કરેલો, પણ પછાડથી ફરી પાછા તમે નક્કી કરો કે મારે સ્કૂલ નથી બનાવવી, મારે ફ્લેટ બનાવીને બિલ્ડિંગ બનાવીને વેચવા છે, તો તમે વેચી શકો કે કેમ? તો એ વેચી અંગેની છે વાત છે. તો એક બિન વિષયક હેતુમાંથી બીજા બિનખેતી વિષયક હેતુમાં જમીનનો ઉપયોગ ટ્રાન્સફર કરવો હોય તો કરી શકાય કે નહીં કરી શકાય, તો એની વાત છે. તો કરી શકાય. તો આ કલમ ક્યારે ઉમેરવામાં આવેલી છે? તો ઓગણીસો ને છત્તરમાં ઉમેરવામાં આવેલી છે કે ચાર હેતુ માટે તમે એક વિષયમાંથી બીજા વિષયમાં જઈ શકો છો. એવા ચાર હેતુ જે છે તેના માટે તમે જમીનનો ઉપયોગ કરી શકો છો. એ પાછા કયા હેતુ છે? બિન વિષયક હેતુ છે, બરાબર, બિનખેતી વિષયક હેતુ છે કે જ્યાં તમે ખેતીવાડીની જગ્યા ખેતીવાડીની ઓપ્શનમાં વાપરવા માંગો છો, બરાબર ને, કોઈ બીજા હેતુ માટે વાપરવા માંગો છો, તો કયા કયા ચાર હેતુ? પહેલી વાત કરવામાં આવેલી છે, ઓગણીસો છોતેરમાં કીધેલું છે કે નિવાસ માટે. નિવાસ એનો મતલબ કે તમે ઘર બનાવવા માટે આ જગ્યાનો ઉપયોગ કરવા માંગો છો. કઈ જગ્યાનો ઉપયોગ? ખેતીવાડીની જગ્યાનો ઉપયોગ, બરાબર. તો ધ્યાનમાં રાખજો, પહેલો જે હેતુ છે કયો છે? નિવાસ માટેનો છે, ઘર બાંધકામ કરવા માટેનો છે, એનો હેતુ છે. બીજો હેતુ શાના માટેનો છે? તો બીજો હેતુ ઉદ્યોગ અને ધંધાને સ્થાપવા માટે, કે તમારે ત્યાં ઇન્ડસ્ટ્રીઝ નાખવી છે, ઉદ્યોગ કરવો છે. હવે ઉદ્યોગ કોઈ પણ હોઈ શકે, બરાબર ને, સેવાના હેતુથી બનાવેલો હોય તો તો જે બી તમે ઉદ્યોગ કરવા માંગો છો તો એ ઉદ્યોગના હેતુથી તમે આ જમીન લેવા માંગો છો, બરાબર. તો એ હેતુ થઈ ગયું. બીજું કયું છે? વેપાર, બિલ્ડિંગ્સ બનાવવાની વાત છે, વેપાર કરવાના હેતુથી, ધંધો, ઇન્ડસ્ટ્રીઝ, ઉદ્યોગ એટલે ઇન્ડસ્ટ્રીઝની વાત છે, કારખાના બનાવવાની વાત છે, બરાબર. અને વેપાર એટલે તમે દુકાન ને એવું બધું બનાવો છો એની વાત છે. ચોથો છે અન્ય હેતુ. અન્ય હેતુ, ભાઈ અન્ય હેતુ એટલે કયો? તો અહીંયા કીધું છે સરકારની મંજૂરી મળેલો હોય તેવો, સરકારે જેના પર આપણને મંજૂરી આપી હોય તેવો હેતુ. પછી કોઈ બી હેતુ હોઈ શકે. મેં કીધું ને ફ્લેટ બનાવવાની વાત છે, બરાબર, એવો હેતુ હોઈ શકે, સ્કૂલ બનાવવાની વાત છે, ધર્મદા બનાવવાની વાત છે. તો આવા બધા હેતુ માટે પણ તમે જમીનનો ઉપયોગ કરી શકો છો. તો એ પણ સરકારની પરવાનગી હોય તેવો હેતુ, બરાબર, સરકારની મંજૂરી લેવી પડે. તો આ કલમની અંદર ઓગણીસો છોતેરમાં સુધારો કરવામાં આવેલો છે અથવા તો એડ કરવામાં આવેલી ચાર હેતુ માટે તમે જગ્યા એક હેતુ માટે બીજા હેતુ માટે ફેરબદલ કરી શકો છો. એવા ચાર હેતુ કયા? તો ભાઈ ઓલરેડી તમે કોઈ હેતુ નાખેલો એમાં નિવાસસ્થાન માટેનો હેતુ હોય, બીજો ઉદ્યોગ ધંધા સ્થાપવા માટે એટલે ઇન્ડસ્ટ્રીઝ કારખાના માટેનો હેતુ હોય, બીજું વેપારના ઉદ્યોગથી, બરાબર, વેપાર કરવાના ઉદ્દેશથી, અથવા તો અન્ય હેતુ જે સરકારની મંજૂરી માટે લીધેલો હોય અને સરકારે મંજૂરી આપેલી હોય તેવા ચાર હેતુ માટે તમે શું કરી શકો? એક બિનખેતી વિષયમાંથી બીજી બિનખેતી વિષયમાં જમીનનો ઉપયોગ કરી શકો છો. શું આના માટે પરવાનગી લેવાની જરૂરિયાત છે? ઓલરેડી તમે જગ્યા લીધેલી જ છે, બરાબર, એના પર તમે શું કરવાના છે? નિવાસસ્થાન તરીકે ઉપયોગ કરવા માંગો છે ઘરનો, બરાબર, એ સોરી એ જમીનનો. હવે નિવાસસ્થાન તરીકે ઉપયોગ નથી કરવા માંગતા, પણ એના માટે ઉપયોગ કરવા માંગો, ઇન્ડસ્ટ્રીઝ કારખાનું નાખવું છે, તો શું તમારે પરવાનગી લેવાની જરૂરિયાત છે? હા, તો પરવાનગી લેવાની જરૂરિયાત છે. એમને એમ કરી શકતા નથી, કારણ કે ઓલરેડી તમે બિન ખેતીવાડીની જગ્યાને બિનખેતી વિષયમાં ફેરવેલી છે, બરાબર. તો તમારે પરવાનગી લેવી પડશે આ ચાર હેતુ માટે પણ. કોની પરવાનગી લેવાની? ભાઈ કલેક્ટરની પરવાનગી લેવાની. હવે આખી પરવાનગી લેવાની પ્રોસિજર સેક્શન નંબર પાસઠમાં આપેલી છે, તે આપણે પછીથી સમજી લઈએ કે પાસઠની અંદર શું પ્રોસિડિંગ્સ છે, કેવી રીતે આખી અરજી કરવાની, કોને કરવાની, કેવી રીતે ચુકાદો આવશે એ આપણે જોવાનું, તો એ આપણે પછી સમજી લઈએ. પણ આ હેતુની વાત કરી લીધી, ચાર વિષયના હેતુ છે, એના માટે તમે એક વિષયમાંથી બીજા વિષયમાં તમે બિનખેતી હેતુ માટે તમે જમીનનો ઉપયોગ કરી શકો છો, બરાબર. તો ધ્યાનમાં રાખજો, એક બિનખેતી હેતુમાંથી બીજા બિનખેતી હેતુમાં જમીનને બદલવી તો આ તમે ઇઝીલી કરી શકો છો. પણ આ ચાર હેતુ છે પ્લસ બીજા સરકારની પરવાનગી મંજૂરી લીધેલી હોય તેવા હેતુ, તો ચાર હેતુ માટે તમે બદલાવ કરી શકો છો. એ સિવાયના કોઈ હેતુ હોય તો તમે કરી શકતા નથી, પરવાનગી સરકારને પહેલે લેવી પડે પછી બધું વાત થાય. પણ આ ચાર હેતુ આપેલા છે કે આ ચાર હેતુ એક બિનખેતી વિષયમાંથી બીજા બિનખેતી, મીન્સ કે તમારે ઘર બાંધવું છે તો તમે બાંધી શકો છો, બરાબર, છૂટ છે. અહીંયાથી જ કીધું હતું ભાઈ નિવાસસ્થાન માટે છૂટ છે, ઉદ્યોગ ધંધા માટે છૂટ છે, વેપાર માટે છૂટ છે, અન્ય હેતુ જે સરકારે આપે એના માટે આપણને છૂટ છે કે જે તમે બિનખેતી વિષયમાંથી બિનખેતી વિષયમાં ટ્રાન્સફર કરી શકો, હેતુ ટ્રાન્સફર થઈ જાય, બરાબર, એની વાત છે. તો આ સેક્શન નંબર પાસઠમાં એવું કીધેલું છે. સાથે સાથે મેં તમને કીધું કે પ્રક્રિયા આખી લખવાની આવે, પણ પ્રક્રિયા આપણે ઓલરેડી સમજાવવાના જ છે, એટલે ફરી પાછા અહીંયા લખતો કે સમજાવતો નથી. તો આ પાસઠ હેતુ શાનો છે? એક બિન વિષય, એક બિન ખેતી વિષય છે, એમાંથી બીજા બિન ખેતી વિષયમાં તમારે જગ્યા બદલવાની છે, બરાબર ને? એક હેતુ માટે બીજાના હેતુ માટે તમારે કરવાનું છે. તો એની વાત આખી સેક્શન નંબર પાસઠ એમાં કરવામાં આવેલી છે. હવે પાસઠ બીની અંદર વાત કરીએ, એ બી તમારો કેવો છે? બિન વિષયક હેતુ, પણ શાના માટે? સ્પેશિયલ ઔદ્યોગિક હેતુ માટે તમે જમીનને શું કરશો? બદલાવ લાવશો. અહીં મેં તમને કીધું કે ઓલરેડી તમારી ખેતીવાડીની જગ્યા હતી, કોઈ બીજા વિષય માટે લીધેલી હતી, એક વિષય માટે લીધેલી, એને બીજા વિષય તરીકે ફેરવી નાખી. એનો મતલબ કે તમારે કોલેજ બાંધવાની હતી, એની જગ્યાએ હવે તમે શું બાંધવાના? ફ્લેટ બ્લેટ બાંધીને વેચવાની વાત, તો બીજો હેતુ થઈ ગયો, પણ કેવો છે? બિનખેતી જ છે. હવે અહીં બિનખેતી હેતુ માટે પણ કયા હેતુ માટે? ઔદ્યોગિક હેતુ માટે તમારે જમીનને શું કરવાની છે? ચેન્જ કરવાની છે, ટ્રાન્સફર કરવાની છે અથવા તો પરમિશન લેવાની છે. એની વાત આપણને શામાં કીધેલી છે? સેક્શન નંબર પાસઠ બી. તો યાદ રાખજો, બંને હેતુ તમારે યાદ રાખવા જ પડશે. ચાલો, તો આ કલમ ક્યારે ઉમેરવામાં આવેલી છે? તો ઓગણીસો ને સત્તાણુંમાં આ કલમ ઉમેરવામાં આવી. આ કલમ ક્યારે ઉમેરાયેલી? તો ઓગણીસો ને છોતેરમાં પહેલે ઉમેરાયેલી. પછી એ લોકોને લાગ્યું કે નહીં, આપણે સંશોધન કરવું જોઈએ, કંઈ નવું લાવવું જોઈએ, તો નવું લાવ્યું. હવે ઔદ્યોગિક હેતુ માટે પણ તમારે પરવાનગી લેવી પડશે. ઔદ્યોગિક હેતુ કોને કહેવાનો, હવે એ અહીં આખો આપણે સમજાવવું પડે. ચાલો, તો ઔદ્યોગિક હેતુ માટે જમીનનો ઉપયોગ કરી શકો છો, મંજૂરી લેવાની છે તમારે પાસઠ બીની અંદર. એ પરવાનગી તમારે ક્યારે કેવી રીતે લેવાની, આખી પ્રોસિજર તમારે પ્રોસિડિંગ્સ અહીંયા સમજાવવાની છે, પ્રક્રિયા તમારે સમજાવવાની. પણ પહેલાં આપણે સમજી લઈએ કે ઔદ્યોગિક હેતુ કોને કહેવાય, કે જ્યાં તમારે કારખાનાની પ્રક્રિયાઓ થતી હોય તેવી જગ્યાને તમે ઔદ્યોગિક હેતુ તમે કહી શકો છો. ઔદ્યોગિક હેતુ એટલે શું? કે જ્યાં માલનું ઉત્પાદન થતું હોય તેવી કોઈ જગ્યા, જ્યાં માલ તમારો બનતો હોય, પેકિંગ થતો હોય, એના પર કોઈ પ્રક્રિયા થતી હોય, બરાબર, કાચા માલમાંથી તૈયાર માલમાં તમે એનો સ્વરૂપ ફેરવતો હોય તો તે ઔદ્યોગિક હેતુ થઈ ગયો. ત્યાં તમે શું કરતા હોય? માલની જાળવણી કરતા હોય, તેના પર યોગ્ય પ્રક્રિયા કરતા હોય, કોઈ પણ ટાઈપની સિમેન્ટ બનાવવાની પ્રક્રિયા થઈ શકે, કપચી બનાવવાની પ્રક્રિયા થઈ શકે, ઈંટ બનાવવાની પ્રક્રિયા થઈ શકે. તો આ ઔદ્યોગિક હેતુ થઈ ગયો જ્યાં તમે તમારા કાચા માલને તૈયાર માલમાં ફેરવો છો એવી પ્રક્રિયા થતી હોય તેવા હેતુને શું કહેવામાં આવશે? ઔદ્યોગિક હેતુ કહેવામાં આવે છે. એવું અહીંયા ક્લેરિફાઈ કરેલું છે. ચાલો, હવે એ ઔદ્યોગિક હેતુમાં કોનો કોનો સમાવેશ થાય? તો પહેલો છે ધંધો, કોઈ પણ પ્રકારની બિઝનેસ, બિઝનેસમાં એનો સમાવેશ થાય તો બિઝનેસ કોઈ બી નામ કારખાનાનું લખી આવવાનું, વાંધો નથી, કારખાનામાં ફેરવવાની વાત છે. બીજું સાહસ એટલે કે કંપની તમે ખોલો, ઔદ્યોગિક હેતુથી કોઈ કંપની બનાવેલી હોય જે પ્રોડક્શનનું કામ કરતી હોય તો તે સાહસ કહેવાય. બીજું પાવર પ્રોજેક્ટ, વીજળી ઉત્પાદન હોય, કોલસાનું ઉત્પાદન હોય, વીજળીનું ઉત્પાદન હોય, તેવા કોઈ પાવર પ્રોજેક્ટ તમારો હોય, બરાબર, ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિકનું કંઈ કામ કરતા હોય તો ઇલેક્ટ્રિકનું કામ કરતા હોય તેવા કોઈ સંશોધન થતા હોય, એવા કોઈ પાવર પ્લાન્ટ હોય તો તે તમારે શાની અંદર આવશે? ઔદ્યોગિક હેતુની અંદર આવશે.
એમ સમજો કે જીઆઈડીસી, બરાબર, વાપીની અંદર છે તે પ્રોજેક્ટ. બીજું છે સંશોધન અને વિકાસ, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટનું કામ કામ કરતા હોય એ પણ તમારો ઔદ્યોગિક હેતુ છે, બરાબર ને? મિલિટરીના સાધનો બનતા હોય, મિસાઇલ્સ બનતી હોય, તો આ બધા જે સાધનોની વાત છે તે સંશોધન વિકાસ હેઠળ આવી જાય. ગોદામ કોઈ હોય, તમારો ઔદ્યોગિક હેતુથી તમે ગોદામ વાપરતા હોય, બધી વસ્તુઓ રાખવા માટે, દાખલા તરીકે કાર રાખવા માટે વાપરતા હોય, એ તમારો ઔદ્યોગિક હેતુ. કાર બનતી હોય અને કાર માટે ગોદામ એક જગ્યાએ તમે રાખેલો હોય તે હોય. બીજું કુટીર ઉદ્યોગ તમે અહીં વિકસાવેલો હોય તો કુટીર ઉદ્યોગને પણ અહીં ઔદ્યોગિક હેતુમાં નાખવામાં આવેલો છે. હવે ઉદ્યોગ, કુટીર ઉદ્યોગમાં ઘણા બધા ઉદ્યોગ આવી જાય, બરાબર ને? તો એ અહીં વાત નથી કરતો, પણ તમારે અહીંયા ઉદાહરણ તરીકે લખી આવવાના, કુટીર ઉદ્યોગનો પણ સમાવેશ ઔદ્યોગિક હેતુની અંદર થાય. તો આ જે બધા હેતુઓ છે એ હેતુ માટે તમે કારખાના સ્થાપો તો એ જમીન તમે વાપરી શકો છો. તો તમારે પરવાનગી લેવાની કે નહીં લેવાની? તો લેવાની. ઔદ્યોગિક હેતુ માટે પણ તમારે પરવાનગી લેવી પડે છે, બરાબર. કોની પરવાનગી લેવી પડે છે? તો ત્રીસ દિવસની અંદર તમારે કલેક્ટરને અરજી કરવાની હોય, બરાબર. જે તે જિલ્લાનો કલેક્ટર હશે, યોગ્ય સત્તામંડળ હશે, એ સત્તામંડળના હુકમનું તમારે પાલન કરવું પડશે કે ભાઈ આ હેતુ માટે તમારે જગ્યા વાપરવાની, નદી માટે આટલી જગ્યા છોડો, જાહેર સાહસ માટે આટલી જગ્યા છોડો, પાર્કિંગ માટે આટલી જગ્યા છોડો. એ બધું કામ કોણ કરશે? કલેક્ટરના હાથમાં છે. કલેક્ટરને તમારે કેટલા દિવસમાં અરજી કરવાની? ભાઈ ત્રીસ દિવસમાં અરજી કરવાની કે ભાઈ મારી જે જગ્યા બિનવિષયક હેતુ માટે વાપરવા માગું છું એ હું હવે ઔદ્યોગિક હેતુ માટે વાપરવા માગું છું, મીન્સ કે ખેતીવાડીની જગ્યા મારે ઔદ્યોગિક હેતુ માટે વાપરવાની છે, તો પણ કલેક્ટરને અરજી કરવાની ત્રીસ દિવસની અંદર, જ્યારે તમે આ હેતુ ચેન્જ કરવા માંગો છો. પછી કલેક્ટર શું કરશે? ભાઈ તપાસ કરશે, હા, બરાબર. નિયત નમૂનામાં તમારે અરજી કરવાની, એ અરજી કરો, એની પાસે એપ્લિકેશન જશે એટલે કલેક્ટર શું કરશે? તપાસ કરશે કે ભાઈ આ જગ્યા પર આવો કંઈ ઉદ્યોગ આવશે, એનાથી નુકસાન થશે, ફાયદો થશે, પર્યાવરણને નુકસાન થશે, શું થશે એ અંગે આખો રિપોર્ટ તૈયાર કરશે. જો લાગે કે નહીં આ ઉદ્યોગ આવવાથી લોકોને રોજગારી મળશે, બધું મળશે, ફાયદો થશે, તો પછી શું કરશે? પ્રમાણપત્ર આપે કે ભાઈ તમે અહીં ઔદ્યોગિક હેતુ માટે જમીનનો ઉપયોગ કરી શકો છો, જે ઓલરેડી ખેતી માટે હતી એની જગ્યાએ તમે ઇન્ડસ્ટ્રીઝ નાખી શકો છો, બરાબર. પ્રમાણપત્ર આપે અથવા પ્રમાણપત્ર ન પણ આપે, બંને વસ્તુ થઈ શકે છે. મંજૂરી આપે, બરાબર, આ જમીનનો ઉપયોગ કરવાની પરવાનગી આપે અથવા ન પણ આપી શકે છે. તો આ બે હેતુ છે એની આપણે વાત કરી. એક છે કે એક બિનખેતી વિષયમાંથી બીજા બિનખેતી વિષયમાં જમીન મેળવવાની પરવાનગી, બરાબર. અને બીજું છે ઉદ્યોગ, જે બિનખેતી વિષય જમીન છે એમાંથી ઔદ્યોગિક હેતુ માટે જમીન ફેરવવાની પરવાનગી. તો બંને હેતુ જે છે એના માટે તમે જમીન માંગી શકો છો. હવે આપણે સેક્શન નંબર પાસઠની વાત કરવાની. આ શાની વાત કરી? પાસઠ એ જેની અંદર હેતુ આપેલો છે, પાસઠ બી એની અંદર પણ હેતુ આપેલો છે, તે ઔદ્યોગિક હેતુ છે. હવે આપણે વાત કરીશું પાસઠની અંદર કે આજે એક વિષયમાંથી બીજા વિષયમાં તમે જમીન ફેરવો અથવા તો એક વિષયમાંથી ઔદ્યોગિક હેતુમાં તમે જમીન ફેરવો તો તમારે કઈ પ્રોસિડિંગ્સ અપનાવવી પડે, કઈ પ્રક્રિયામાંથી પસાર થવું પડશે એની આપણે વાત કરીએ. તો સૌથી પહેલાં જો તમારે આવી બિનવિષયક હેતુ, એક બિનવિષયક હેતુ માટે બીજા બિનવિષયક હેતુમાં તમારે જમીનને ટ્રાન્સફર કરવી હોય અથવા તો બદલવાની હોય તો એવા સંજોગોમાં સૌથી પહેલાં તમારે અરજી કોને કરવાની? ચોક્કસ નમૂનાની અંદર કલેક્ટરને અરજી કરવી પડે. જે તે જિલ્લાનો કલેક્ટર હોય એ કલેક્ટરને તમારે નિયત નમૂનાની અંદર શું કરવું પડશે? અરજી કરવી પડશે. તો નિયત નમૂનામાં સૌથી પહેલાં અરજી કરવાની. ચાલો, એ અરજી જશે એટલે પછી શું આપે? પહોંચ આપે. કોણ આપશે? કલેક્ટર. કલેક્ટરને પાસે એપ્લિકેશન જાય એટલે કલેક્ટર પાસે લેખિતમાં અરજી આવી છે આવી કોઈ કે ભાઈ આ બિન ખેતીવાડીની જગ્યાને તમે ઔદ્યોગિક હેતુ માટે વાપરવા માંગો છો અથવા તો બિન વિષય કોઈ બીજા હેતુ માટે વાપરવા માંગો છો, તો એના પર શું કરશે? પહોંચ આપશે પોતાની કે હા ભાઈ, તમારી અરજી કે નકલ મને મળી ગઈ છે, એના પર હું વિચારીશ. બરાબર. તો બીજી વાત નહીં આવે, પહેલે અરજી મોકલે, અરજી પછી પહોંચ આપે. કોણ આપે? ભાઈ કલેક્ટરની ઓફિસવાળા એમને આપે, લેખિતમાં એની અરજી મળી છે અને એ અંગે વિચાર આધીન છે, એ અંગેની પહોંચ આપે. બરાબર. ચાલો, ત્રીજું શું આવે? તો ત્રીજું આવશે તપાસ. તપાસ કર્યા પછી શું કરશે? સાત દિનની અંદર આપી દેશે પહોંચ. અહીંયા યાદ રાખજો, અહીંયા આપણે ચૂકી ગયા કે સાત દિવસની અંદર પહોંચ આપવાની હોય એણે લેખિત સ્વરૂપમાં આ અરજી મળી એની સાત દિવસમાં પહોંચ આપે. પછી તપાસ કરવાનું કામ કરે. તપાસમાં શું કરશે? મેં તમને કીધું કે આ ઔદ્યોગિક હેતુથી કારખાનો સ્થાપવાથી અથવા બીજા કોઈ હેતુમાંથી જગ બીજા હેતુ માટે તમે જમીન વાપરશો તો એનાથી શું નુકસાન થશે, પર્યાવરણને કેટલું નુકસાન થશે, સરકારને કેટલું નુકસાન થશે, આજુબાજુવાળાને કેટલું નુકસાન જશે, એ અંગેની તપાસ રિપોર્ટ તૈયાર કરશે. બધું ફાયદાકારક હોય તો પછી પરમિશન આપશે કાં તો ના બી પાડે. તો શું આપશે? તપાસ કરશે. તપાસ કરે પછી પોતાનો રિપોર્ટ શું કરશે? મંજૂર કરે કાં તો ના મંજૂર કરે. ધ્યાનમાં રાખજો, પોતે આજે અરજી કરેલી છે બીજા વિષયમાં ફેરવવાની જમીનને, એને હા બી પાડે અથવા તો ના બી પાડી શકે. બધું કોણ ડિસાઇડ કરશે? કલેક્ટર ડિસાઇડ કરશે, જિલ્લાનો કલેક્ટર. ચાલો, સમય પણ આપેલો છે ભાઈ, ત્રણ માસની અંદર એક એટલે કેટલા દિવસ? નેવું દિવસની અંદર, ત્રણ માસની અંદર ડિસિઝન લેવાનો છે અને પરવાનગી આપવાની છે. ત્રણ મહિનાની અંદર એ ડિસિઝન લેશે. હવે ત્રણ મહિનાની અંદર કંઈ કંઈ નહીં, એનો મતલબ એમ સમજવાનું કે એને ઓલરેડી પરમિશન આપી દીધી છે. બરાબર. તો ધ્યાનમાં રાખજો, કલેક્ટર પાસે એપ્લિકેશન જાય, પહોંચ આપશે સાત દિવસની અંદર કે ભાઈ તમારી એપ્લિકેશન મળી, પછી તપાસ કરશે, હા કાં તો ના પાડે. પણ એ હા ના કેટલા દિવસની અંદર જણાવવાનું એને? નેવું દિવસની અંદર, એટલે કે ત્રણ માસની અંદર જણાવશે જેણે એપ્લિકેશન આપેલી છે તેને લેખિતમાં. બરાબર. નહીં જણાવે તો શું સમજવાનું? નહીં જણાવે એટલે મતલબ એમ સમજવાનું કે ઓલરેડી એને પરમિશન આપી દીધી છે, એટલે કે પ્રમાણપત્ર આપી દીધું છે. પછી જઈને ત્રણ મહિના પછી કઢાવશે જે તે એપ્લિકેશન કરનાર. બરાબર. ચાલો, તો ધ્યાનમાં રાખજો, ત્રણ મહિનાની અંદર ડિસિઝન લેવાનું હોય કોણે? કલેક્ટરે, હા ના માટે. મન ના માડે ના પાડે કે ભાઈ તમને પરવાનગી નથી આ હેતુ માટે જમીન વાપરવાની, તો પછી લેખિતમાં નોંધ કરીને આપશે કે ભાઈ આ કારણો છે, તમને આ પરવાનગી મળતી નથી. બરાબર. અને નહીં આપે, કંઈ જ નહીં કહે, ત્રીસ દિવસનો સમય, સોરી ત્રીસ નહીં પણ કેટલા, ત્રણ માસનો સમય વીતી જાય ને કંઈ જ નહીં કહે, કલેક્ટર તરફથી કંઈ આવે જ નહીં, તો સમજવાનું કે કલેક્ટરે પરવાનગી આપી દીધી છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત અહીંયા છે જે તમારે ચૂકવાની નહીં, ધ્યાનમાં રાખજો. બરાબર. તો પરવાનગી મળી ગઈ છે એવું માની લેવામાં આવશે.
બરાબર? તો ધ્યાનમાં રાખજો. એમ બાકી ત્રણ મહિનાની અંદર જણાવવાનું હોય, ના પાડવાનો હોય તો. બાકી એમ જ સમજશે કે ભાઈ પરવાનગી મળી ગઈ છે, એકાણુંમા દિવસથી પોતાની જગ્યા નામ પર થઈ જાય, બરાબર ને? જે હેતુ માટે એને લીધેલી હોય તે હેતુ માટે એનો ઉપયોગ એ કરી શકશે. ચાલો, તો અત્યાર સુધી આપણે વાત કરી પાસઠ એ અને પાસઠ બી, જેની અંદર હેતુની વાત કરેલી છે કે બિનખેતી વિષયક હેતુ માટે તમે કેવી રીતે ટ્રાન્સફર કરશો, કયા કયા હેતુ માટે થાય તે. પછી આપણે પ્રોસિજર સેક્શન નંબર પાસઠમાં જોઈ. હવે આપણે જોવાનું છે સેક્શન છાસઠ અને સડસઠ. હજુ કંઈ રહી ગયું છે હજુ? હા, બીજી વાત અહીંયા છે કે ઘણી બાબત માટે સરકારની પરવાનગીની જરૂર નથી, કલેક્ટરની પાસે અરજી કરવાની જરૂરત નથી, ક્યારે ક્યારે જરૂર નથી, બરાબર ને? ચાલો, તો જુઓ અહીંયા જ્યારે ઘર બાંધકામ કરવાના હોય, પાછું સ્પેશિયલ કીધેલું છે, બરાબર? ઘર બાંધકામ કરવાનો હોય, જે જ જમીનમાં તમે કૂવો ખોદવાનો હોય, તળાવ બનાવવાનો હોય, બરાબર ને, જમીનને સુધારો વધારો કરવાનો હોય તો તમારે કલેક્ટરની પરવાનગીની જરૂરિયાત નથી, બરાબર ને? કયા હેતુ માટે? આવા હેતુ માટે. આ જે જમીન ઓલરેડી તમારી નામ પર થયેલી જ છે બિનખેતી હેતુ માટે, એના પર તમારે ઘર બાંધવો હોય, કૂવો બાંધવો હોય, તળાવ બાંધવો હોય, બરાબર ને, વખાર બાંધવી હોય તો જમીનનો ઉપયોગ કરવો હોય તો તમારે પરવાનગીની જરૂરિયાત નથી, કલેક્ટરને તમારે અરજી નથી કરવાની. તો આ વસ્તુ બી ધ્યાનમાં રાખજો. બીજું અહીં વાત કરવાની કે જે વિસ્તાર સરકાર ક્ષેત્રની બહાર આવેલો છે, બરાબર ને, ગામડાની ક્ષેત્રની બહાર આવેલો હોય અથવા તો શહેરી વિસ્તારની ક્ષેત્રની બહાર આવેલો હોય, એવી કોઈ જગ્યા હોય તો એના માટે પણ તમારે પરવાનગીની જરૂરિયાત નથી, બરાબર? તો ધ્યાનમાં રાખજો. આઠ કિલોમીટરનો એરિયો હોય તે નગરપાલિકાની અંદરમાં આવતો હોય અને ગામડાની અંદર પણ કેવો અમુક એરિયો નક્કી કરેલો હોય, ચાર કિલોમીટર, પાંચ કિલોમીટર, એના એરિયાની બહારની જે જગ્યા હોય એના માટે પણ તમારે પરવાનગીની જરૂરિયાત નથી. પણ એ એરિયાની અંદર આવતા હોય તો તમારે કલેક્ટરની પરવાનગી લેવી પડે. આ સેક્શન નંબર પાસઠ તમને લાગુ પડે છે. જો તમે ખેતીવાડીની જગ્યાને બિન ખેતીવાડી જગ્યામાં ફેરવો, બરાબર ને, બીજા હેતુ માટે ફેરવો તો, બરાબર, તો ધ્યાનમાં રાખજો ક્યારે ક્યારે પરવાનગીની જરૂર નથી કે ભાઈ તમારી જે જગ્યા ઓલરેડી ફાળવેલી છે, બરાબર, એના પર તમે ઘર બાંધો, કૂવો બાંધો, તળાવ બાંધો, સુધારા વધારા કરો, એના માટે તમારે પરવાનગીની જરૂરિયાત નથી. નિવાસસ્થાન માટે તમે ઉપયોગ કરવા માંગતા હોય એ જગ્યાનો રહેવા માટે તો બી તમારી પરવાનગી લેવાની જરૂરિયાત નથી કલેક્ટરને, બરાબર? તો આ વસ્તુ સેક્શન નંબર પાસઠમાં જોડાયેલી છે, તો આપણે તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. હવે આપણે વાત કરીએ સેક્શન નંબર છાસઠ. હવે આ હેતુ છે સેક્શન નંબર પાસઠ એનો હેતુ, સેક્શન નંબર પાસઠ બીનો હેતુ. એ હેતુ માટે તમે જગ્યા વાપરો વગર પરવાનગી, હવે પરવાનગી લેતા નથી, કલેક્ટરને અરજી બરજી નથી કરતા, તો શું થાય, શું શિક્ષા કરવામાં આવશે તેની વાત છે. તો કલમ નંબર છાસઠ, પરવાનગી વગર જમીનનો ઉપયોગ બદલની શિક્ષા, બરાબર? ચાલો, પરવાનગી વગર જમીનનો ઉપયોગ બદલ શિક્ષા, તો પહેલું શું થાય? આ સુધારો પણ ઓગણીસો એંસીમાં લાગુ પડેલો છે કે સેક્શન નંબર પાસઠનો હેતુ જે છે કે એક વિષયમાંથી, એક બિનખેતી વિષયમાંથી બીજા બિનખેતી વિષયમાં તમે જો જમીનની વાપરો અથવા તો તમે એક જગ્યાનો હેતુ જે છે તેનામાંથી બીજા હેતુ એટલે કે ઔદ્યોગિક હેતુ માટે જમીનને વાપરો પરવાનગી વગર, તો અહીંયા છે પરવાનગી સરકારે ન આપી હોય, આ તમે એપ્લિકેશન કરેલી હોય ત્રણ મહિનાની, ત્રણ મહિનામાં ના પાડેલી હોય સરકારે કે તમારે આ હેતુ માટે જગ્યા વાપરવાની નથી, પરવાનગી ન આપી હોય, અથવા તો સેક્શન નંબર પાંસઠ એ પાંસઠ બે હેતુ માટે ઉપયોગ કરો તમે વગર પરવાનગીએ, બરાબર, આ પાંસઠ એ અને પાંસઠ બી માટે એટલે કે ઔદ્યોગિક હેતુ માટે તમે જો ઉપયોગ કરો તો શું થાય, તો શું થાય એની વાત છે. સૌથી પહેલાં તો સર્વે નંબરમાંથી તમારું નામ કાઢી નાખવામાં આવે, જે સર્વે નંબર જમીનનો હોય, બરાબર, નગરપાલિકાની અંદર સિટી સર્વે નંબર હોય, ગામડાની અંદર તમારો હકપત્રક હોય સાત એ હોય, બરાબર, આઠ અ હોય, એની અંદર તમારું નામ કાઢી નાખવામાં આવે, મીન્સ કે તમારા માલિક તરીકેથી નામ ઉડાડી દેવામાં આવે એવું કહેવામાં આવે, બરાબર. ચાલો, તો ખાતેદારમાંથી તમારું નામ કાઢી નાખવામાં આવશે, જગ્યા નીલ થઈ જશે પૂરેપૂરી, તમારી માલિકીમાંથી ઉડાડી દેવામાં આવશે. તો સર્વે નંબરમાંથી નામ કાઢી નાખવામાં આવે તમારો જેટલો બી વિભાગ ભાગ હોય તે. બીજું, દંડની રકમ ચૂકવવાનો આદેશ કરવામાં કલેક્ટર યોગ્ય તપાસ દ્વારા દંડ નક્કી કરશે, બરાબર ને. દંડ હવે જૂના અઢારસો ને ઓગણએંસીમાં કાયદો આવેલો, હમણાંનો દંડને દંડમાં જમીન આસમાનનો ફરક હશે, એટલે જે દંડ વર્ષે વર્ષે સરકાર નક્કી કરેલો હોય તે દંડ એને ભરવો પડશે. હવે જેવી જેવી જગ્યા હોય તેવો તેવો દંડ પણ હોય, બરાબર. ચાલો, તો ધ્યાનમાં રાખજો, દંડની રકમ ચૂકવવાનો આદેશ કરશે કોણ કરશે ભાઈ? કલેક્ટર કરશે, બરાબર. બીજું, બાંધકામ જો એના પર કરવામાં આવેલું હોય કોઈ બી ટાઈપનો, મેં તમને કીધું કે ભાઈ આ ઔદ્યોગિક હેતુ માટે બિલ્ડિંગ બિલ્ડિંગ બાંધકામ કરી નાખે ને પરવાનગી વગર બધું કામ ધંધો ચાલુ કરી નાખે તો શું કરવામાં આવશે? બધું દૂર કરવામાં આવશે, બાંધકામને નષ્ટ કરવામાં આવશે જો કરવામાં આવેલું હોય, થયેલું હોય તો. બાકી વાંધો નથી, એટલે જ કીધું છે કે પરવાનગી લેવાની પછી બધું કામ કરવાનું, બરાબર ને. આપણે બી ઘર બાંધકામ કરતા હોય તો પહેલાં પરમિશન લઈએ પછી ઘર બાંધકામ કરીએ, અને પરવાનગી આપ્યા વગર ઘર બાંધકામ ચાલુ કરી નાખે તો આવીને તોડી જાય તેવું કામ છે. તો બાંધકામ દૂર કરશે જો થયેલું હોય તો આવા હેતુ માટે, પાંસઠ એ અને પાંસઠ બીના હેતુ માટે. બીજું, ખર્ચ જમીનમાંથી વસૂલ કરવામાં આવશે. ખર્ચ જમીનમાંથી મહેસૂલમાંથી વસૂલ કરવાનો મતલબ શું કે આ જે બધું તોડવા બંધ કરવા માટે દંડનો ખર્ચો, બરાબર ને, બધું નામ કાઢવાનો ખર્ચો જે થાય સરકારને, બરાબર, આ બધું તોડવાનો જે ખર્ચો થાય, આવીને બુલડોઝર બોલાવે તો બુલડોઝરના પૈસા કોણ આપવાનું? તો આપણા જમીન મહેસૂલમાંથી આપણા પાસેથી બધું વસૂલ કરશે, જમીન વેરો અંદર એડ કરાવડાવીને, બરાબર, એમ એમ નહીં થાય. તો આ બાબત છે જે શાની વાત છે, સજા અંગેની વાત છે કે વગર પરવાનગીએ અથવા પરવાનગી વગર તમે આ હેતુ માટે જગ્યાને વાપરો, બિનવિષયક હેતુ માટે જમીનને વાપરો તો પછી આવી શિક્ષા કરવામાં આવશે. ચાર શિક્ષા છે, યાદ રાખજો. સર્વે નંબરમાંથી નામ કાઢી નાખવાના, મીન્સ કે માલિક તરીકે હવે રહેશો નહીં. દંડ ચૂકવવાનો આદેશ સરકાર જે વખતો વખતો નક્કી કરે તે બાંધકામ જો ઉપર કરવામાં આવેલું હોય, દાખલા તરીકે બિન બિલ્ડિંગ બનાવેલું હોય, બધું કરેલું હોય તો તોડી નાખવામાં આવશે અને એ બધો જ ખર્ચ આપણી પાસેથી વસૂલ કરવામાં આવશે. આપણા પર વેરો વધારી દેવામાં આવશે જમીન ઉપર, બરાબર, જમીન મહેસૂલ વધારી દેવામાં આવશે અને એનામાંથી વસૂલ કરવામાં આવશે. તો આ અંગે સેક્શન નંબર છાસઠમાં દંડ અને શિક્ષાની વાત કરવામાં આવેલી છે. હવે સેક્શન નંબર સડસઠની વાત કરીએ. ચાલો, શું કહે છે સેક્શન નંબર સડસઠ? અમુક શરતોએ સરકાર પરવાનગી આપશે. અમુક શરતોએ, હવે શરત સરકારના હાથમાં છે, આપણા હાથમાં નથી કઈ શરતો એ, બરાબર. તો જોઈએ અહીંયા કલેક્ટર અને રાજ્ય સરકાર બનાવેલા નિયમોને આધીન પરવાનગી મળશે. તો રાજ્ય સરકાર અને કલેક્ટર અમુક ટાઈપના નિયમ બનાવશે. હવે કલેક્ટર વલસાડનો, સુરતનો, અમદાવાદનો અલગ અલગ જગ્યા અલગ અલગ નિયમ બધા બનાવેલા છે, બરાબર. મહારાષ્ટ્રમાં જે નિયમ હશે કદાચ ગુજરાતમાં ન હોય એવો નિયમ, બરાબર ને. તો ધ્યાનમાં રાખજો, કલેક્ટર અને રાજ્ય સરકાર બંનેનું નામ રાખજો. એ લોકોએ પોતપોતાના જાત જાતના નિયમો બનાવેલા છે, સરકારને માન્ય રાખેલા હોય તેવા કાયદા અનુસાર, પોતાની મન ફાવે તેવા કાયદા કે નિયમ બનાવશે નહીં, પણ સરકારે નિયમો જે બનાવેલા છે, રાજ્ય સરકારે જે નિયમો બનાવેલા છે, બંધારણની અંદર જે નિયમો છે એને અનુલક્ષીને પોતાના નિયમો બનાવશે અથવા કાયદો બનાવશે. એ અનુસાર શું આપશે? પરવાનગી આપશે. એમને એમ પરવાનગી આપશે નહીં. દાખલા તરીકે તમારે કોઈ બીજા વિષય માટે હેતુ માટે જમીનનો ઉપયોગ કરો તો તમારે અમુક ટકા રકમ સાઇટ પર કરવાની, રસ્તા માટે આપવાની, બરાબર ને. તો એવા બધા નિયમો બનાવશે સરકાર, બરાબર. તો ધ્યાનમાં રાખજો. ચાલો, આ જે નિયમો બનાવશે તે કેવા કાયદેસર હોવા જોઈએ, સરકારે મન ફાવે તેવા હોવા જોઈએ નહીં, સરકારે નક્કી કરેલા હોય તે મુજબના હોવા જોઈએ, બરાબર. ચાલો, તો આ ધ્યાનમાં રાખજો, કાયદેસરના નિયમો હોવા જોઈએ તેવા વિષય હોય તો જ કરી શકાય, બાકી કરવામાં આવતું નથી. તો સરકારે અલગ અલગ જગ્યા પર અલગ અલગ નિયમો બનાવેલા છે, તેને ધ્યાનમાં રાખીને સરકાર ચાહે તો પરવાનગી આપી શકે છે અથવા તો પરવાનગી કેન્સલ પણ કરી શકે છે. જેવા જેવા નિયમો અલગ અલગ જગ્યા પર હોય તેવા તેવા નિયમો બનાવવામાં આવે છે. અહીં કોઈ ચોક્કસ પ્રકારના નિયમો નથી, પણ સરકારે બનાવેલા છે કાયદાને ધ્યાનમાં રાખીને, કાયદેસરતાને ધ્યાનમાં રાખીને. તે અનુસાર પછી પરમિશન કોણ આપે હોય, કલેક્ટર કાં તો પછી કલેક્ટર નહીં આપે તો રાજ્ય સરકાર પરવાનગી આપશે કે આ હેતુ માટે તમે જમીનનો ઉપયોગ કરી શકો છો. એટલે અહીં સેક્શન નંબર સડસઠ શું કહે છે? અમુક શરતોને આધીન પરવાનગી મળે છે. હવે જેવા જેવા વિષયના હેતુ હોય, કલેક્ટરને પાસે સત્તા છે કે ડિસિઝન લઈ શકે, એને લાગે કે નહીં આ ડિસિઝન માટે રાજ્ય સરકારને પૂછવું હોય તો રાજ્ય સરકારને પણ પૂછી, પછી રાજ્ય સરકાર જાણે પરવાનગી આપવાની કે નહીં આપવાની. તો અમુક શરતોએ પરવાનગી એ વાત આપેલી છે સેક્શન નંબર સડસઠમાં. કાયદા બનાવેલો હોય, નિયમો બનાવેલો, તો એ નિયમોના અધીન આપણને પરવાનગી મળે છે, બાકી મળતી નથી. ચાલો, તો આ જે આપણે વાત કરી પૂરેપૂરી તે શાની વાત કરી કે જ્યારે તમે જમીન એક બિનખેતી જમીનનો ઉપયોગ કોઈ બીજા હેતુ માટે કરવા માંગતા હો, બીજા હેતુ મતલબ એટલે શું કે ઓલરેડી તમારી ખેતીવાડીની જગ્યા છે એને તમે કોઈ બીજા વિષયના હેતુ માટે વાપરતા છો અને એ બીજા વિષયમાંથી કોઈ ત્રીજા વિષયમાં બદલવા માંગો, બરાબર ને. ઓલરેડી તમારી ખેતીવાડીની જગ્યા છે એના પર તમે શું કરવા માંગો છો, તો ઘર બનાવીને રહેવા માંગો છો, પણ હવે તમારો વિચાર બદલે કે ઘર બર નથી બનાવવું, શું કરવું છે ભાઈ, ઔદ્યોગિક હેતુ માટે તમારી જગ્યા ટ્રાન્સફર કરવી છે અથવા એના માટે તમે જગ્યા જમીન બદલાવી છે, તો તમે કરી શકો કે નહીં કરી શકો એ અંગેની આખી પ્રોસિડિંગ્સ આ આપેલી છે. સેક્શન નંબર પાંસઠ એ અને પાંસઠ બીમાં આપણે શું જોઈ ગયા, હેતુ જોઈ ગયા, કયા કયા હેતુ માટે તમે જમીન બદલી શકો છો. બીજું સેક્શન નંબર પાસઠની અંદર આપણે શું જોયું, તો પાસઠની અંદર તમે પ્રક્રિયા જોઈ કે ક્યાં અરજી કરવાની, કેવી રીતે કરવાની, કેટલો ટાઈમ લેશે, બરાબર. તો આપણે અહીંયા જોઈ ગયા ત્રણ મહિનાવાળું બધું કલેક્ટરને અરજી કરવાની હતી. ઓકે, ચાલો, ક્યારે ક્યારે પરવાનગી લેવાની જરૂર નથી એ બી આપણે જોઈ ગયા કે અમુક હેતુ જે છે કૂવા અને એવું તળાવનું બાંધકામ તો પરવાનગી લેવાની જરૂરિયાત નથી. ત્યાર પછી આપણે પરવાનગી વગર જમીનનો ઉપયોગ કરે આ હેતુ માટે, તો કેટલી શિક્ષા, શું શિક્ષા થાય તેની પણ આપણે વાત કરી ગયા. અને બીજી આપણે અમુક શરતોએ પરવાનગી સેક્શન નંબર સડસઠ એ પણ આપણે જોઈએ. તો જ્યારે તમારી બિનખેતી વિષયના ઉપયોગની મંજૂરી માટેની જોગવાઈનો સવાલ પૂછાય તો સેક્શન નંબર પાંસઠ એ, પાંસઠ બી, પાંસઠ, છાસઠ અને સડસઠ તમારે સમજાવવી પડશે. ઓકે, જે આપણે ડીપમાં જોઈ ગયા છે. ચાલો, તો આ સવાલ પૂછાય તો એને આ રીતે તમારે સમજાવી દેવાનો છે અને સમાપન લખીને વાત પૂરી કરવાની છે કે જ્યારે તમે બિનખેતી વિષય હેતુ માટે જમીનનો ઉપયોગ કરો તો તમારે ઉપરની પ્રોસિડિંગ્સમાંથી પસાર થવું પડે, કલેક્ટરને અરજી કરવી પડે, કલેક્ટરને લાગે તો તપાસ કરશે અને પછી ડિસિઝન લેશે કે ભાઈ શું કરવું શું નહીં કરવું. તો ત્રીસ દિવસની સોરી નેવું દિવસની અંદર ડિસિઝન આપશે, નહીં આપે તો શું સમજવાનું કે પરવાનગી આપી દીધી છે. તો આ વાત છે આપણી બિન વિષય ખેતીના ઉપયોગની મંજૂરી અંગેની જોગવાઈનું. નેક્સ્ટ સવાલમાં આપણે ફરી પાછું મળશું, ત્યાં સુધી તમારો આભાર.